પૂરા આ તમાકુ તારે છે?
હા, તો શું છે મારે છે ને, આ તો તમાકુ મસ્ત નથી પડી.
તમાકુ તારે હારે શું નાખી? દવા નવા નાખી હતી
માઇક્રો રાજા ને કોઈ શું શું ગધરપ ના શું બીજું હોય.
એમ? અલ્યા કાળુભાઈ તમાકુ છે
એને તો જમીન મય પહેતી પહેતી જાય રહી છે.
એમ?
હોય જ તો હેડ
હેડો આ તો ઓટો મારતા આવો. સીબી છે વાયરું.
મારા મારી કે છે
તમાકુ બીજું શું શું વાયું છે?
રાયડો કર્યો છે ને તમાકુ કરી છે, બટાકા નથી વાવતો મો.
બટાકા નથી વાવતો એમ? હેડ કાળુભાઈ ને ધોપો તો વાસી લો પણ ખુદી જબરા
હેડ
બધી તો ખુદા તો નથી ભાળીને ભાળીને ભૂરા.
આ આપણે આયા તો પણ કાળુબા ઠોર ના હોય તો ઠીક છે, નકા આપણને ઉપાધિ છે.
અલ્યા ઠોર હશે. આ ઈંડા કાળુભા ને છે, ઈંડા તો હારા છે.
ઠોર હોય છે તો એટલે ખબર પડ્યા છે.
દારૂ કપ પીધા બરાબર અને મારે બોકરો રૂપિયા લોટ પડ્યા તો કોઈ પરવા જ નથી. દારૂ દારૂ દારૂ. હા
પૂરા કાળુબા તો ખરે.
હા ના ઘરે જ છે. હેડ
હવે હકમ કર તું કે છે
હા,
હા છે હેડ ને
દારૂ પીવા, દારૂ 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 પીવા,
એ આ તો પી ગયા છે કાળુબા.
હા ખો કીધું પણ દરગાહ તો ખરી.
દારૂ પીવા.
ઓ કાળુબા,
હા, પીવો છે બટી.
કાળુબા
અલે આ તો અમે છે ઘરમાં.
અરે આવો બટી, આવો, બેહો બેહો. દારૂ પીધો દારૂ પીધો, બેહો બેહો બે બે બે.
તમારે તો ઘરે ઘણું છે.
તમે બટી ઘરના તો બેહો,
હોય
કાળ
હું તમને મળીને વાત કરું.
કરો હેડો બા.
ઘરના દારૂ પીધા
હા
મારે કોઈ પરવા નથી. પૈસા ઘણા એ લોટ પડ્યા હો,
હમ
એવું છે.
અને મારે ઘરમાં ઘણા સોજી હોનું લોટ પડ્યું.
તમે ઘરે એકલા છો?
હું એકલો આ બેટું મારું ગમે એટલો પીવો એટલો પીવો.
જઈ જ બધે
એ તો બધે જે મળવા હોય.
એમ ઈંડા ખાધા વેલા છે.
અલ્યા ઈંડા લોટ ભાઈ આપણા દારૂ પીવો ને છોકરો,
હા
ના ના અમે બાચે પીએ છે.
અમે ને
હા
દારૂ ઘરમાં પડ્યો લાવો, પીવો થોડોક.
હેડ હું ભાળતા હોય દારૂ બાપુ
કાળુબા માર કાચી નીચે આવશે
તાર કાજી આવશે બે દાડી તો
એમ?
ઓય ઘરમાં પડ્યા છે.
ઘરમાં પડ્યો લા પીવો થોડો.
લાવો તમારે થોડો વાટો.
હે ભગા, આ દારૂ પીવરાય.
હા
એટલે આ કાળુબા કહેતા હતા જબર કે સોજી હું બધું પડ્યું છે. એટલે ઉમાં ભાવાજી હતી. ઓહો કટો ભરેલો જ પડ્યું છે સોજી હું. ભગવાન કેવું પડશે મારે. કાળું તો હેડો ગટતી ખબરાઈ ગઈ છે. આટલી બા લ્યો બા કાળુબા લ્યો તમારા આટલી હોય.
અરે મારો છોકરો દારૂ દારૂ હે. અરે દારૂ તો પીવો પડે, તમારે પીવા નહીં.
ના ના અમે નથી પીતા.
ના ના ઓય ભગા વાત હોય.
શું કે?
હા, હવે નશો આવી ગયો.
એ કાળું ગટકી ખવરાઈ દારૂ પાવશે પ્રો.
હા
હા
અને આપ બેને સોજીને હોનું પડ્યું છે. હેડ ચોરી કરીને જાતા રહે. કાળું ને આજે ઘરે કોઈ નથી હોય. હેડ તો હમ
એટલે મન નશા આવ્યો, ઉકાળો
હા
લ્યો તમે તમે હુઈ જા.
તો ઉકાળો યાર.
બાબરા બા અમે હેડે હવે.
અમે હેડો.
તાર કાચી ઘેર તમારે હો.
એ હો.
હા હા એક ધરી લેજો હવે.
હોય કોથળા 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 નથી ભાઈ કરો પેલો એમ કે કોઈ ભાળી જશે. બબલ્યો એમ એમ લઈ લે ભેગી હે ઘણો છે કાળું બાજુ આ સોજી સોનો.
આ ઘણો પૈસા લોટ પડ્યા હતા અને પૈસા મારા નડ છે ને. આપડે પૈસા લોટ ઘણો પડ્યા ભાઈ.
કાળું તો શક પડ્યું, આપણો કામ થઈ જ ગયું.
આપણે કોમ બોમ ને કરવું પડે, આખી જિંદગી સુધરી ગઈ આપ બી ને તો.
હા, હવે આપણે હવે ધંધો ના કરવાનો, આપણે તો હુના થોડી વટ પડી ગયો.
વાલા, અલ્યા આ ઈંડા કાળુબાના કેવા છે?
હા,
અસલ અસલ ઉભા. આપણે કેમ કોઈ થાતું નથી લ્યા?
અલ્યા તમારી નેશા નથી, નેશા નકા આપણે થઈ.
અલ્યા તો બંધ રે.
અલ્યા તમારી બીની નેશા જ નથી.
અલ્યા ભાઈલો તો પાલ, પણ આ રીતે કેટલી મોટી ખેંચી છે.
હાલે કે હરખી ને કાળિયું તો પીન પડ્યું રહે છે.
અલ્યા પણ સીધી એ નોનો તરના તમે બે ભળો છો, તમે વગર નેશા રાખો શું આપણે થઈ ઈંડા?
હવે હાથી વાત તો જ આપણો ધંધો કરે છે.
તમે ઘર ખોયા છો, ઘર ખોયા.
કોઈ કોમ નો નથી, રખડવા ગયો છે. હવે પાછો પાલ્યો છે સવારનો છે.
અલ્યા કોમ તો કરતો હતો આટલી ચીડા
લાકુટી રમે છે કોરો
લખોટી પર રમવું પડે અમાર દુસ્તાર.
ઈંડા ઓયથી ઓયથી એમ કરે, મોય તો ક્રોધ ને કોઈ ખાઈ ગયો, કોઈ તો પીન પડ્યું રહે છે. હા તો અલ્યા પીન પડ્યું રહે એક મોયલો દારૂડિયો છે એક નંબર નો.
ના પી દે છે. હાવ કે એમ.
હા કે એવો છે. આ તો ખાલી બારીથી ઈંડા હેરતા કળે.
અલ્યા દારૂ એ દારૂડી હવે પણ ઓર રાખે તો તમારી ગુર નથી પડ્યો રહેતો.
હાલી પીન પડ્યો હશે લી.
પીન તો પડ્યો પણ ઓર તો રાખતો હશે એકદમ.
અલ્યા તન થાશે
અલ્યા બારી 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 સોહમાં ઈંડા કળે, મોય તો કોઈ જા પાડે અને આ તો ગટુડો છે, શું કળાતું હશે?
અલ્યા હું કાળુબાન ઓળખું છું.
પણ તો શું કળા આટલું તો વચ્ચું છે, દોઢ ફૂટ વચ્ચું છે ખાલી.
એ ભાઈ ટાઈમ ખૂબ ઈંડા
કાળિયો તો પીન પડ્યો રહે છે. હળો આ ના ઈંડા ખાલી કળો છે એમ કોઈ નથી.
આ તો ખાલી પાલ્યા ના છે લ્યા.
તે ખરી કળાતા નથી હો.
આ ભાળ દે, આ નેદણ ભાળ દે, આ નેદણ નેદણ.
ઈ તો નથી નાજી ચમકા ઘંટા છે ને હવે.
અલ્યા મો પેલા મસ્ત ને, આ તો ઉંમર થઈ ગઈ છે મારી.
હા
હું પેલા મસ્ત એટલે ઈંડા તો એટલે હે ને હે વધતા.
અમે વા મસ્ત.
ઓય ઓઢી ના કળાતા હું મને ખબર છે.
એટલે ઊંટ ઊંટ મોય આવતો ને તો ઊંટ ને ગોતો.
અલ્યા મની હેડતી મની,
અલ્યા તો અલ્યા તું તો નાનો હતો, નાનો, તને શું ખબર?
અલ્યા મની હેડતી મની તોય કળાતી હું.
ભાળ દે એકલો નેદણ. આ શેઠ હે શેઠ હે.
આ તોડ
એ લે કયો છે?
અલ્યા ચિયો છે
એ લે ઉભા રે, ઉભા રે લ્યા. અલે એ ઉભા રે.
અલ્યા નક્કી આ કયો ચોર જ લાગે છે આપણો.
મને તો મોટો માથાળો લાગ્યો છે.
એ ઉભો રે, આ તો મીટર પાડતા નહીં.
અલે
આ તો મીટર ફાટા છે, ગાડી બીજી ગનો હોય.
એ ઉભો રે લ્યા, અલ્યા અલ્યા
અલ્યા અલ્યા અલ્યા, આ ઓલા આવી જાય છે ચૂડી.
હા હા અલ્યા વાલ્યો મંગળિયો નેન્તિયો શું કરશે અલ્યા?
હા અંદર એમતીઓ ના તો કી છે. એટલે કાળુભાઈ ખિયાલી તો આવી પણ શેણ કરે એની નર્થ ભાગ આલે પ્રો.
અલ્યા
એ ભાઈ ઉભા અરે
પાડ્યો પાડ્યો પાડ્યો. કોણ છે લ્યા?
ગર લ્યા ગર.
એ એ
એ ઉભા રે,
અલે આ તો સેમલ છે, સેમલ છે,
અલ્યા
બે મને ઝડપ છે મારે. ઉભા રે,
સેમલ છે.
એ વાવડો સેમલ
મારે એ
અરે
છો
તમે મારા
મોટો કોલ દે લ્યા. કોણ છે?
મન થા ત્યાં મોટો માથા છે. મેં પાડ્યો તો એ
આ કોણ છે? મોટો દે, મોટો એ મોટો અલ્યા મોટો કોલ.
બરોબર મોટો ખોલો લ્યા બરોબર.
ભગા ગપરો
અલે આ તો ભૂરિયો છે લ્યા, ભૂરિયો છે આ તો.
અરે સામાન પણ શું હતું તમારે કોઈ બીજું કહો.
ભગા વાવડ ભગા
પણ આ સુલીન ઉડ્યા છે આટલું બધું.
અલે સેમલ છે, અલે સેમલ છે, અલે સેમલ, સેમલ છે,
સેમન છે લ્યા, લાય આ તો મારો છે, લાય લાય મારો છે, લાય
અલે એ ઉભો તો પાળવા તો જો લ્યા, પાળવા તો જો લ્યા, પણ શું છે
સેમલ છે.
સેમલ હતો
પાળવા જો
તારે પણ શું ખાવાનું
પાછો.
લ્યા, ઉભો તો પણ લ્યા.
છે? ના થી આલુ મારે, લે લે પણ લે
એટલે વાલા કર કે લ્યા.
અરે
ભરે ભરે ભરે
લે પણ
અરે મેરી રાત તો ઉડે ના.
માર
અલે એ ઉભો તો
અલ્યા
આ શું મળ્યું છે?
અલે કોઈ
આહા, કોક નું સો લાગે છે.
પાળવા દે પણ ભગા. અલા મોટા માથા ગપરો કુડું પાળવા દે.
પાળવા દે,
પાળવા દે
અરે પાળવા જો
અરે પાળવા દે.
પાળવા દે ભૂરા.
તો પકડી ગયા, પકડ પેલો.
લે, પાળવા જો લે.
પકડી પકડી એમ જેમ.
અલ્યા હેરે હવે વારવા કીજી છે, હવે શું કરશે?
લે ચાઈ લે.
એવું કોઈ કપરું હોય ને પાઠ ન કરે પૂરા.
એ આ તો હું સોજી છે લ્યા.
હેડ પાર્ટનર કરાવો.
હા અને ન કરે.
એ લાવો
ઉભો તો
એ
અરે હોનું
મારે.
ઉભો રે લે, ઉભો રે.
વાત કો, આ હોનું સોજી ચેટ લાવ્યું આટલું મોટું પણ લાવ્યું છે તે.
હા એ બધાનો ભાગ મોકો એમ કરો, ચો ગમે એને જ લાયો, કાળા સોરકન થી લાયો,
ઉભર તમે વાતો અભળો, ઉભા રહો,
હા,
પાછું કચાત લાયું
ઉભા રહો, વાતો અભળો.
ગમે એને જ લાયો, મો તમાર ભાગ રાખવો છે
મોરા
રાખવો જ છે ને.
ભલે છે તો
તો બસ હેડો હેડો
હા, પછી આ
ઉભા રહો, બેહો.
ભાગ પાડા વળી શું કહેતા?
હું બેહો, હું બેહો, પેલા ભાગ પાડ બેહો, બેહો,
ભાગ પાડો ભરી હરખે હરખો ભાગ આવો જોઈએ.
હા બધાનો હરખો હરખો, પણ કોઈને વાત લીક થાવી ના જોઈએ.
પોસે પોસે હરખો ભાગ.
અરે ભાઈ અમાર ત્રણનો નોખો નોખો બોલાવશે બધું.
કોઈ કોઈ વાત ના કરતા, બેહો
બધાનો બે
હા એ તો અમે લેકા હવે તો
બેહો.
સારું હેડે.
કાળુબા અહીંથી લાવ્યું છે,
હે
ખા માતાના.
માતાના કાળુબા અહીંથી લાવી છે. કોઈ ક્યાં તો મને વાત ના આવી જોઈએ પાસે.
હા કાળું ચેચમ ચેચમ લાવ્યું એ તો લ્યા
એ ભૂરા, આમ
હા
માથા ભારે છે.
તમે લીધું છે કેમ?
કાળુ
એટલે આ કાળું પી ગયો તો તમે સોરીને પગલો બેઠા હતા, ગયા તા ઘરે અમે તે લઈને આયા રા સુધી.
હા અંદર
કાળુ ને ખરી કોઈ તો આજ તો
હોય હોય
નતો એના છોકરો ને તો.
હા ના છોકરો ને તો એમ કાચી ચેક જતો
ના હોય તો તમારે ભાગ રાખવો હોય તો કેવો ને.
અરે રાખવો પડે.
હા
તો કાળુ કલ વાત ના આવી જોઈએ પાછી.
અરે મેં
હાલા રાવા દેતા હશે.
તો આપણે બધાને ભાગ છોડો બેસવા
પણ કોઈ ઓપડતું જ નથી ને.
અને વાત કો એ
આહા, આ તો હુનુન સોજી છે. ઈ પાછી કાળુબા ની. પેલો તો મને કાળુબા કંદા આજે.
જોઈએ પાછો.
અલ્યા હરખે હરખો હારો
આપણે પોસે પોસો નો.
પણ તમે એમ કહો કે ઓણા અડધો હાલે ભાગ નો અડધો હાલે એવું નહીં ચાલે, હરખે
હેડ. ના
ના આરકે વખત લેશે
હરખો.
ના પૂરો લા.
હેડો. હેડો.
અને ભણા કાળુબાન ખબર પડે ને તમાર બેનું જ નામ લાવું જોઈએ, અમાર ફોનનું નામ લાવું જોઈએ પાછું.
હા
અલ્યા ભાગ લે છે ને આમાં.
હા, ભાગ લે તો અમાર બેન માર ખબર આવી દે.
અલ્યા પણ
હા
ચોરી અમે ચા કરી દે?
ના
ચોરી
હા, સૂર્ય અમે કણે
ના
ગમે એને કરી, અમે બે નહીં કરી.
લડ ના શું તો અમે કાળુબાન કીધું.
લે પોરે લે પોરે
ઠીક છે દીદા, હેડ. ભાગ નહીં મળે.
અરે
એ હવે મેં
હા તો
હા ના હા તમે હા આ વસ્તુ શું છે મોંઘી
ના લે આ હોનામ ના હાથ મેં આ શું વસ્તુ છે ઈ હાથ આ તો લપોટી રમશે.
આ તો મરાઈને ખાવે કે તો મરાઈને ખાવે ને
ભાવ છે.
ના
મને.
ના તો લે અમે
ઉભા રહે,
મેં કે
ભણા હોય
ઉભા રહો ના. તને વધારે વીસ રૂપિયા આલ્યું બસ.
વીસ રૂપિયા હારું તો
હા હા એને લકોટી દેવા જ આલવાના છે.
હેડો.
વેચશે છે
વેચે આપણે હું ના રમ હેડો.
મારું પિયાલું છે ને
ના કી આલે કોઈ.
હા ને દેખ,
હે
હા હોય
હા તો કે અમારે બધાને ભેળો કરીને લાવ્યું છે એમ કે છે.
એમ એમ કરો એને આ લાલા મારા ગરાગ છે અલગ અણા નાખી છે.
એમ કે છે મને જડ્યું
એમ કરે હેડો.
એમ તો ગરા ગમારે છે.
એટલે એ કાળું બાને એ તો ગરાગી છે તમાકન તો.
હા
હવે આપણે કાળુબાન એક ગ્રાહક છે, કાળુબાન કી આલે તો
નકર અમે લખોટી લાવવાની ઈ આલો પૂરું.
અલ્યા એમ ત્યાં ભૂલકણા ઓન છે હારું લાયો છે કોઈ
તો લે બંધ.
અરે લાખોટીઓ આ હોનું છે,
એમ મત કે અલ્યા
આ નથી લખોટી, આ હુનો છે.
હોનાર ને જ વેચાય
એને ને ઠા પડે, એને નહીં ઠા પડે, એને વીસ રૂપિયા આલ છે
અલે એમ
વીસ
તારે
એમ કે.
રૂપિયા નહીં, પચાસ રૂપિયા.
બસ હેડ પચાસ.
એ કોઈ વાપરતું જ નથી ને.
ના કોઈ ના.
કાળુબા કરી છે કે નહીં શીખર? ઓહો હો, કાળુબા તો પીનું ચા છે.
એ મારા ઘરમાં પૈસા લોટ પડ્યા, હોનું પૈસા ઘણા પડ્યા ઘરમાં આપડે હવે.
અલ્યા કાળુબા, તમારા ઘરમાં ચોરી છે એ કાળુબા? દરવાજો તો ખુલ્લો પડ્યો છે, કે છે મારા ઘરમાં પૈસા ખૂબ છે.
મારા પૈસા લોટ પડ્યો,
છોકરો એ ઘરે નથી, ડૂસી ઘરે નથી. એ કાળુબા, ઉલ્યા સુરી લીધા તમારે બધુંય.
મારા ઘરમાં પૈસા ઘણા પડ્યા, આપડા પૈસા લોટ પડ્યા ઘરમાં.
ભાઈઓ એમટીઓન પૂરો બધા સુરી ગયા. તોદડી મોઢાને સુરી સીધા ઘરમાં તો કે મારે પૈસા ખૂબ પડ્યા છે. હવે હવે હેડ કાલ આવ્યું.